તો કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી વિવાદમાં આવ્યા છે. કોંગ્રેસ નેતા ડીકે શિવકુમારે સ્થાનિક નેતાને મારી છે થપ્પડ. કોંગ્રેસના નેતાએ ડીકેના ખભા પર હાથ મૂકતા ગુસ્સે થયા. ડીકે શિવકુમારે કોંગ્રેસના નેતાને થપ્પડ મારી દેતા હોબાળો થયો છે. અલાઉદ્દીન મુનિયાર નામના મ્યુનિસિપાલિટીના સભ્યને થપ્પડ મારી છે. dk shivakumar હાવેરીમાં વિનોદ અસૂતી નામના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર કરવા માટે આવ્યા હતા અને ત્યારે આ ઘટના બની. તો આપ જુઓ, કોંગ્રેસના નેતાએ ડીકેના ખભા પર હાથ મૂકતા તે ગુસ્સે થયા હતા અને થપ્પડ મારી દીધી હતી ને ત્યારબાદ હોબાળો થયો હતો. આ મામલો ભીચક્યો હતો, પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. આપ જુઓ આ દ્રશ્યો, અલાઉદ્દીન મુનિયાર અને આ બંને લોકો છે અને જે રીતે ગુસ્સો આવ્યો અને ત્યાં લોકોની વચ્ચે તે ક્યાં ઊભા છે એ પણ ન જોયું અને ત્યાં થપ્પડ મારી દીધી. તો dk shivakumar આપ જોઈ રહ્યા છો, સ્થાનિક નેતા છે, જે રીતે થપ્પડ મારી હતી ગુસ્સો આવતા તેનો આ વિડીયો છે હાલ તો ચર્ચાસ્પદ બન્યો છે.